Lakh kilo, 100 metric ton જેટલું ગોબર ખેડૂતો પાસેથી ખરીદીને પ્રતિદિનના 1 લાખની આવક ખેડૂતોને ગોબરની મળે 1 લાખ કિલોમાંથી, તેવો એક આ પ્લાન્ટ કર્યો છે. વેલ્યુ એડિશન કરીને તેમાંથી ખાદ, પ્રોમ, લિક્વિડ ખાતર, ધરતીને ફળદ્રુપ કરવા માટે, ઝેરમુક્ત કરવા માટેનું ખૂબ મોટું અભિયાન છે. સાથે સાથે સીએનજીને પ્યુરિફિકેશન કરીને બાયો સીએનજી કરી અને અહીંથી જ ગાય ભેંસના છાણમાંથી, છાણના ગેસમાંથી ગાડીઓ ચાલતી થાય તેની જે ક્રાંતિ બનાસે કરી છે, તેનો એક આ નવો પ્લાન્ટ આજે મહામહિમ ગવર્નર સાહેબના હાથે લોકાર્પણ છે.
સુઝુકીના સહયોગથી આ આદરણીય અમિતભાઈ શાહે પણ જે પ્લાન્ટનું લોકાર્પણ કર્યું હતું, એવું જ આજે અહીંયા મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનો જન્મદિવસ છે, ત્યારે એમના દિવસે સૌથી વધારે ખુશી એમને થાય એ પ્રકારનું આ કામ 100 મેટ્રિક ટનની કેપેસિટીવાળું આજે આ બાયોગેસ પ્લાન્ટનું લોકાર્પણ થયું છે. બાયોગેસ સ્ટેશન પણ શરૂ થયું છે. ચેલેન્જીસની સામે લડવા માટે માનનીય મોદી સાહેબે જે પ્રકારે ગોબરધન, હું એમ કહીશ કે એક વખત શ્વેત ક્રાંતિ હતી, હવે ગોબર ક્રાંતિની શરૂઆત એ મોદી સાહેબના નેતૃત્વની અંદર gujarat રાજ્યમાં આદરણીય અમિતભાઈ શાહ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના વડપણ નીચેના માર્ગદર્શન નીચે આદરણીય શંકરભાઈ શરૂ કરી છે.
We would like to achieve the carbon neutral in the automobile sector. Now we start launching the electric vehicle. So, however, biogas is much better than electric vehicle in India.